ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની એક નાસ્તાની રેસીપી લઈને આવ્યો છું મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો, હું તમને રેસીપી જે આપણે બનાવવાની છે તેનું નામ છે સરસ મજાનો વધેલી રોટલીનો સૂકો નાસ્તો બનાવવાનો છે મિત્રો. જો તમે કોઈ વાર ખાધો હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો, કારણ કે જે આપણે સાંજે જમવા માટે રોટલી બનાવી હોય તે જો વધેલી હોય તો તેનો આવો સૂકો નાસ્તો સરસ રીતે બનાવી શકાય છે મિત્રો. કારણ કે અનાજનો બગાડ થતો પણ અટકશે અને ખાવાની પણ ખૂબ જ સરસ રીતે સ્વાદ સાથે મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો આપણે વધેલી રોટલીનો સૂકો સરસ મજાનો નાસ્તો બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને તમે કોઈ વાર સવારની અંદર જો આવી રોટલી વધેલી હોય તો ચોક્કસથી આવો સૂકો નાસ્તો બનાવજો, કારણ કે તે દૂધ સાથે, ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો, સૌપ્રથમ આપણે રોટલીનું કટિંગ કરીને તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો સૌપ્રથમ આપણે રોટલીને આ રીતે ચોળીને ચૂરમું કરી લેવાનું છે મિત્રો. ઘણા લોકો રોટલીને છાશ સાથે વઘારીને પણ ખાતા હોય છે. આપણે તો આજ અલગ જ નાસ્તો બનાવશું મિત્રો, તમે ધ્યાનથી જોઈજો, કારણ કે તેની અંદર ઉમેરવા માટે લીંબુ અને ખાંડનું પાણી પણ આપણે તૈયાર કરેલું છે મિત્રો. તેમજ આપણી તાજી કોથમીર પણ લીધેલી છે. તમે એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવશે. ચાલો મિત્રો, તો આપણું વધેલી રોટલીનું ચૂરમું તૈયાર થઈ ગયું છે. તેની સાથે થોડુંક અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, થોડીક હળદર, એક ચમચી ધાણા જીરું ઉમેરીને આપણે તૈયાર કરીને લીંબુ અને ખાંડનું પાણી પણ તૈયાર કરેલું છે મિત્રો. તો ચાલો તેનો સરસ રીતે વઘાર કરી લઈએ. આવો નાસ્તો તમે ચોક્કસથી બનાવજો અને તમે ધ્યાન રાખજો અમે શું શું અંદર ઉમેરી રહ્યા છીએ મિત્રો. ચાલો તો પહેલાં સૌપ્રથમ આપણે પહેલાં વઘાર કરી લઈએ.
ચાલો મિત્રો, આપણી વધેલી રોટલીનો સરસ મજાનો સૂકો નાસ્તો બનાવી રહ્યા છે, તેનો વઘાર કરી લઈએ. તેલ પણ આવી ગયું છે આપણું. એક ચમચી રાઈ ઉમેરી દેવાની છે અંદર મિત્રો, એક ચમચી હિંગ. ચાલો તો અંદર આપણે જે ઉમેરીને તૈયાર કરેલું છે ચૂરમું રોટલીનું તે ઉમેરી દઈએ મિત્રો. હવે આપણે જે ખાંડ અને લીંબુનું પાણી તૈયાર કરેલું છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. એક ચમચી તીખું મરચું પણ ઉમેરી દઈએ, કારણ કે તેનો સ્વાદ અંદર ખૂબ જ સરસ લાગતો હોય છે મિત્રો. જો તમને તીખું ખાવાનો સ્વાદ હોય તો તમે લીલા મરચાંનું કટિંગ કરીને પણ ઉમેરી શકો છો મિત્રો, કારણ કે આ ખાવાની ચવાણા કરતાં પણ ખૂબ જ મજા આવતી હોય છે. ચાલો તો તેને 2 મિનિટ સુધી પાકવા દઈશું, ત્યાર પછી આપણે લઈ લઈશું મિત્રો. ચાલો મિત્રો, આપણો સરસ મજાનો સૂકો નાસ્તો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો. આજે આપણે બગીચામાં બેસીને જ સૂકો નાસ્તો જમશું મિત્રો, કારણ કે જો તમારે આવી સાંજે રોટલી વધી હોય તો આવી રીતે સરસ મજાનો સૂકો નાસ્તો બનાવી શકાય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, તેની અંદર થોડાક વઘારેલા મમરા પણ ઉમેરજો, થોડીક સેવ પણ ઉમેરજો, થોડી કોથમીર, સૂકા કાંદા, ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવી ટ્રાય કરજો, કારણ કે વધેલી રોટલીનો બગાડ પણ નહીં થાય અને ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. બાળકો પણ હોંશે હોંશે ખાશે અને મોટેરાઓ પણ હોંશે હોંશે ચા સાથે ખાશે મિત્રો, કારણ કે ઘણા લોકોના ઘરે અલગ અલગ રીતે વધેલી રોટલીના નાસ્તા બનતા હોય છે મિત્રો. જે આજે આપણે સરસ રીતે આ ડીશ તૈયાર કરી છે, તમે પણ આ રીતે ટ્રાય કરજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તેની અંદર સૂકી દ્રાક્ષ પણ ઉમેરી શકાય છે, કાજુ પણ ઉમેરી શકાય છે.
તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. તમને મારી રેસીપી કેવી લાગી મિત્રો, તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને નવા નવા નાસ્તાની રેસીપી તમારા સુધી પહોંચાડી શકું મિત્રો. તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. સૌપ્રથમ સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને પણ આપણે આ નાસ્તો ચખાડશું મિત્રો. ચાલો તો હવે આપણે નાસ્તો કરી લઈએ બગીચાની અંદર બેસીને તે. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.